આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. gatha ચેનલ પર આજે આપણે જયા પાર્વતી વ્રતની કથા સાંભળીશું. કહેવામાં આવે છે કે જયા પાર્વતીનું વ્રત સૌ પ્રથમ માતા પાર્વતીએ શિવજીની પ્રાપ્તિ માટે કર્યું હતું અને ત્યારબાદ માતા સીતાએ મનગમતો ભરથાર મેળવવા માટે કર્યું હતું. જયા પાર્વતીનું આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થઈ અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણ થાય છે. આ વ્રત દરમિયાન શંકર પાર્વતીની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. એકટાણું કરવામાં આવે છે. જમવામાં ગોળ કે મીઠું લેવામાં આવતું નથી. અંતિમ દિવસે જાગરણ કરવામાં આવે છે. આ વ્રત કરવાથી કુંવારી કન્યાઓને મનગમતો પતિ મળે છે, પરિણીત સ્ત્રીને સૌભાગ્ય અખંડ રહે છે અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જયા પાર્વતી વ્રતની કથા. રામપુર નામે એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ જયદેવ અને બ્રાહ્મણીનું નામ જયા હતું. બંને જણ ખૂબ જ આસ્થાવાળા સદગૃહસ્થ હતા. તેઓ અતિથિને જમાડીને પછી જ જમતા હતા. તેમના આંગણેથી કોઈ પણ ભૂખ્યું પાછું ફરતું ન હતું. આમ તેઓ સર્વ વાતે સુખી હતા, પરંતુ તેમના ઘેર પગલીનો પાડનાર આવ્યો ન હતો. બસ આ એક જ વાતનું એમને દુઃખ હતું. એક વખત ફરતા ફરતા નારદજી તેમના ઘેર જઈ ચડ્યા. દંપતીએ તેમનો ભાવભીનો આદર સત્કાર કર્યો. નારદજી તેમના આતિથ્યથી ખૂબ જ પ્રસન્ન થયા અને તેમના ખબર અંતર પૂછ્યા. તેના પ્રત્યુત્તરમાં બ્રાહ્મણે કહ્યું, આપની કૃપાથી અમે ખૂબ સુખી છીએ, પરંતુ અમારે ત્યાં એક બાળકની ખોટ છે જે અમને ખૂબ સાલે છે. માટે હે દયાનિધાન, આનો કોઈ ઉપાય હોય તો કૃપા કરી અમને બતાવો. નારદજીએ કહ્યું, હે જયદેવ, તારું દુઃખ હું સમજુ છું. માણસ પાસે અઢળક સંપત્તિ હોય પણ તેને વાપરનાર કોઈ ના હોય એના જેવું એકેય દુઃખ નથી. પરંતુ ચિંતા ન કરીશ, આનો પણ ઉપાય મારી પાસે છે. જો સાંભળ, તમે બંને પતિ પત્ની અહીંથી દક્ષિણ દિશા ચાલતા જાઓ. ત્યાં એક ગાઢ જંગલમાં એક અવાવરું અને અપૂજ શિવલિંગ તમને જોવા મળશે. એ શિવલિંગની આજ દિન સુધી કોઈએ પૂજા કરી નથી, પરંતુ જો તમે બંને ત્યાં જઈને રહો અને શિવલિંગની ભક્તિભાવપૂર્વક દરરોજ પૂજા કરો તો ભોળા શંભુ જરૂર તમારી મનોકામના પૂરી કરશે. એમ કહી નારદજી ત્યાંથી ચાલતા થયા. બીજે દિવસે વહેલી પરોઢે જયદેવ અને જયા નારદજીના કહેવા પ્રમાણે દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગાઢ જંગલમાં આવી પહોંચ્યા.
ત્યાં આવીને જોયું તો તેમને એક અવાવરું શિવ મંદિર જોવા મળ્યું. એ જોઈ તેઓ ખૂબ રાજી થયા અને તેમણે ત્યાં રહેવાનો અને શિવજીની પૂજા કરવાનો મનસૂબો કર્યો. જયદેવ અને જયા બંનેએ મળીને ત્યાં બધું સાફસૂફ કરી નાખ્યું અને ખૂબ ભક્તિભાવથી તેઓ શિવલિંગની પૂજા કરવા લાગ્યા. ઘણા વર્ષો સુધી તેમણે ભગવાન શિવની પૂજા કરી, પણ ભગવાન તેમના પર પ્રસન્ન ના થયા. આથી તેઓ મૂંઝવણમાં પડી ગયા. તેમને હૈયામાં ફાળ પડી કે શું અમારી સેવા, પૂજા, આરાધના નિરર્થક જશે? શું ભગવાન અમારી ઈચ્છા નહીં પૂરી કરે? તેમ છતાં તેઓ શ્રદ્ધાપૂર્વક ફરી પાછા શિવજીની ઉપાસનામાં લીન થઈ ગયા. એક દિવસ જયદેવ ફૂલ વીણવા ગયો તે ગયો, પાછો ના ફર્યો. આથી જયાને ચિંતા થઈ. તે બેબાકળી બની ગઈ અને તરત પતિને શોધવા નીકળી પડી. જંગલમાં એક ઝાડ નીચે આવીને જોયું તો તેનો પતિ મૃત હાલતમાં પડ્યો હતો. તે સર્પદંશના કારણે મૃત્યુ પામ્યો હતો. પોતાના પતિની કરુણ દશા જોઈ તે રડવા લાગી. એવામાં ત્યાં પાર્વતી આવી ચડ્યા. તેમણે જયાને રડવાનું કારણ પૂછ્યું. જયાએ પોતાનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો એ હકીકત કહી સંભળાવી. મા પાર્વતીએ તેને સાંત્વના આપતા કહ્યું, દીકરી, તું જરાય ચિંતા ન કરીશ. હું હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં છું. એમ કહી પાર્વતીએ જયદેવના મૃત શરીર પર પાણી છાંટ્યું. આથી તે આળસ મરડી બેઠો થયો અને સાક્ષાત માને પોતાની સમક્ષ ઊભેલા જોઈ પગમાં પડ્યો. જયા પણ તેમને પગે લાગી. ત્યારબાદ પતિ પત્નીએ પોતાના પુત્ર પ્રાપ્તિ અંગેની ઝંખના માતાજીને કહી. તેના માટે તેઓએ ઘણા વર્ષો સુધી ભગવાન શંકરની આરાધના કરી છે તે પણ કહી સંભળાવ્યું. તેમની વાત સાંભળી પાર્વતી બોલ્યા, તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો તમને જરૂર સંતાન પ્રાપ્ત થશે. માતાજી, આ વ્રત કેવી રીતે કરવું એની અમને કશી ખબર નથી, માટે કૃપા કરી એ વ્રત વિશે કહો. માતા પાર્વતીએ જયા પાર્વતી વ્રતનું વિધિ વિધાન બ્રાહ્મણ દંપતીને કહેતા કહ્યું, જે સ્ત્રી જયા પાર્વતીનું આ વ્રત કરે છે તે નિસંતાન હોય તો તે સ્ત્રીને સંતાનની પ્રાપ્તિ થાય છે અને તેનું સૌભાગ્ય અખંડ રહે છે. એમ કહી પાર્વતી અંતર્ધ્યાન થયા. જયદેવ અને જયા તેમના ઘેર પાછા ફર્યા ને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા. એના ફળ સ્વરૂપે થોડાક જ સમય પછી તેમને ત્યાં પુત્રનો જન્મ થયો. આથી તેઓ ખૂબ રાજી થયા અને શેષ જીવન પ્રભુ ભક્તિમાં પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ જયદેવ અને જયાને ફળ્યું તેમ સૌ કોઈને ફળે એ જ અભ્યર્થના. હરિઓમ તત્સત.